हिसाब करवो हो तो हमारी तैयारी छे आवी जाओ जुनागर सांसद राजेश चुडासमाबाद कांग्रेस नेता पूजा वंश नो प्रहार प्रजा ना मत थी तुटाई ने तुटाइला जाहिर किया पछे ये प्रजानु जनपति नीति होय छे ये बधानु ये एक पार्टी और भाजपा के सुकरे तुटाईयो पछे अब पार्टी ना पदाधिकारी हो बन गया ये जनता અને બાકીના પ્રતાનાતે પ્રતિનિધિ ભલી ગયા હોય છે ત્યારે જ માલિકો કે કારી કોકને બોલવાનું થાય કે અમે હિસાબ કરશું છેનો હિસાબ કરવાનું છે હિસાબ કેમ થાય આтке મારે કેવું જોઈએ કે જો ભાગ્ય થકે ટકાયેલા મતોથી પદાધિકારી બન્યા પછી જાહેર મંચથી આ પ્રકારનો એક

કે તમે ચૂંટણીની અંદર કોંગ્રેસ કોંગ્રેસને જો વળીને જો તમે કહેતા હોય કે કોંગ્રેસવાળા કે કોંગ્રેસની વિચાર થાણાવાળા અમને જ્યાં જ્યાં જડ્યા છે એમને જોઈ લેશું અને હિસાબ કરીશું તો હું અહીંથી ચેન્નઈજ કરું છું ભાજપના આગેવાનોને કે સોમનાથ જિલ્લામાં જે સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને છો ત્યાં સાથે હિસાબ કરવા માટે તૈયાર છો કોણ ક્યાં છે એની ખબર પડે पक्षी माथा उठी कौन क्या कैम छे हम लोग में तक हिसाब करो हो तो तैयारी से आओ कांग्रेस ने ध्यान में राखी जो बात करी हो तो बाकी तब तमारू ना एम हमारे कहीं बजू रस नहीं, नहीं। तुमने मदद करी कोई तुमने मदद ना मद करी તમારું કોઈ માન્યા તમારું કોઈ ન માન્યા એ તમારો પ્રશ્ન છે પણ પ્રોગ્રેસિવ વિચારધારા સાથે સંગઠનાનો નોકો હોય એને રાખીને જો પણ વાત કરવામાં આવી હોય અને એનો હિસાબ કરવો હોય તો આવનારા દિવસોની અંદર અમને પણ હિસાબ કરતા આવડે છે રીતે આવડે અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે